રંગોના નામ Gujarati અને અંગ્રેજીમાં આ વિડીયોમાં આપણે શીખીશું. એ પહેલાં બેલ આઇકનને પ્રેસ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલો. તો ચલો આપણે શરૂ કરીએ. આર ઈ ડી રેડ એટલે લાલ. લાલ રંગનું શું હોય? સફરજન અને ટામેટાં. Green, G R double E N, લીલો રંગ. લીલા રંગનું શું હોય? મરચાં અને શાકભાજી. પીળો રંગ, Y E double L O W, yellow. Yellow એટલે પીળો. પીળા રંગનું શું હોય? કેળા અને સૂર્યમુખીનું ફૂલ. વાદળી, blue, B L U E, blue એટલે વાદળી રંગ, એનું આકાશ હોય. કાળો, કાળાને બ્લેક કહેવાય, B L A C K, black રંગના વાળ અને ગાડી હોય. સફેદ, સફેદને વ્હાઈટ કહેવાય, W H I T E. સસલું, આપણા દાંત, બગલા બધા વ્હાઈટ રંગના હોય છે. કેસરી, કેસરીને અંગ્રેજીમાં ઓરેન્જ કહેવાય, O R A N G E, orange એટલે કેસરી. એની નારંગી અને ફેન્ટા હોય છે. પોપટી, P A double R O T, પોપટી રંગનો પેરોટ હોય છે. કથ્થાઈ, કથ્થાઈ રંગની ચોકલેટ હોય છે, B R O W N, brown એટલે કથ્થાઈ. રાખોડી, G R A Y, grey એટલે રાખોડી, એનું એલિફન્ટ હોય છે. જાંબલી, P U R P L E, purple, જાંબલી રંગના રીંગણ હોય છે. ગુલાબી, ગુલાબીને પિંક કહેવાય, P I N K, pink એટલે ગુલાબી, એની બારમાસીનું ફૂલ હોય છે. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને